નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, ચૈત્ર વદ અગિયારસને વરુથીની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી આ લોકમાં અને પરલોકમાં સુખોની પ્રાપ્તિ થાય છે અને સઘળા પાપો બળીને ભસ્મ થઈ જાય છે. જે સ્ત્રીઓ આ વ્રત કરે તેમને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને સદ્ગુણી સંતાનોની તે માતા બને છે. અંતે વૈકુંઠમાં વાસ થાય છે. કહેવાય છે કે ભગવાન શંકરે પણ મા પાર્વતીજી સાથે આ વ્રત કર્યું હતું, જેથી ભગવાન શંકર બ્રહ્મ કપાળથી મુક્ત થયા હતા. દસ હજાર વર્ષ સુધી તપ કરવામાં આવે અને એનું જે પુણ્ય તથા ફળ મળે તેનાથી અધિક પ્રમાણમાં આ વ્રત કરવાથી ફળ મળે છે. તો આવો સાંભળીએ આવું અદ્ભુત મહાત્મ્ય ધરાવતી વરુથીની એકાદશીની કથા. પ્રાચીન સમયમાં નર્મદા નદીના કિનારે માંધાતા નામનો રાજા રાજ્ય કરતો હતો. આ રાજા ખૂબ જ ઉદાર અને ધાર્મિક વિચારધારાવાળો હતો. એકવાર જ્યારે રાજા જંગલમાં તપસ્યામાં લીન હતો ત્યારે એક જંગલી રીંછ ત્યાં આવ્યું અને રાજાના પગ ચાવવા લાગ્યું. રાજા ગભરાયો નહીં અને પોતાની તપસ્યામાં જ લીન રહ્યો. થોડીવાર પછી પગ ચાવતા ચાવતા રીંછ રાજાને છેક જંગલમાં ખેંચીને લઈ ગયો. હવે રાજા ગભરાઈ ગયો, પણ તપસ્યા અને ધર્મના કારણે ક્રોધ કે હિંસા ન કરતા રાજા ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવા લાગ્યો. રાજાની પોકાર સાંભળી ભક્તવત્સલ્ય ભગવાન શ્રી વિષ્ણુ પ્રગટ થયા અને તેમણે ચક્ર દ્વારા તે રીંછને મારી નાખ્યો. રાજાનો પગ રીંછ ખાઈ ચૂક્યો હતો, જેનાથી રાજા ખૂબ જ ઉદાસ થઈ ગયો હતો. જેને જોઈ ભગવાન વિષ્ણુ બોલ્યા, હે વત્સ, દુઃખી ન થઈશ. તું મથુરા જા અને ત્યાં વરુથીની એકાદશીનું વ્રત કરીને મારા વરાહ અવતાર મૂર્તિની પૂજા કરીશ તો તેના પ્રભાવથી તું ફરીથી સુદૃઢ અંગવાળો થઈ જઈશ. આ રીંછે તારો પગ ખાધો છે એ તારા પૂર્વજન્મનો અપરાધ હતો. ભગવાનની આજ્ઞા માનીને રાજાએ મથુરા જઈ શ્રદ્ધાપૂર્વક આ વરુથીની એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી તે સુંદર અને સંપૂર્ણ અંગવાળો થઈ ગયો. મિત્રો, આ વરુથીની એકાદશીને સક્કરટેટી એકાદશી નામે પણ ઓળખવામાં આવે છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.